આપણે ખંભાળિયાની અંદર ચૈતર મહિનાના નોરતા આવ્યા છે અને ભાઈ શ્રી મુનાભાઈ કાયમને માટે આ નોરતા લેવડાવે છે, દીકરીઓને ઇનામ પણ દે છે, તો હું એને લાખ લાખ ધન્યવાદ આપું છું અને આવું કાયમ કરતા રહીએ. અમારો સાથ સહકારની જરૂર પડે ત્યાં કહે, જે સહકારની જરૂર હોય એ કહે, દીકરીઓને ઇનામ પણ આપે છે, તો બહુ સારી વાત છે અને આવું વર્ષો વર્ષ કરતા રહીએ.
મારું નામ અરવિંદભાઈ ભીખાભાઈ મકવાણા. હું હાલની તકમાં સરપંચમાં મારી ફરજ બજાવું છું અને મુનાભાઈ અમારે ડીજેવાળા તરફથી ઓળખાય છે. એમને પણ આ દર લગભગ 5-7 વર્ષથી ચૈતર મહિનાના નોરતા ઉજવે છે. પોતે એમના ખર્ચે જે કાંઈ ઘટે એ પોતાના ખીચાના નાખી અને દીકરીઓને પણ ઇનામનું વિતરણ કરે છે. એટલે હું તો કહું આ મુનાભાઈને ખરેખર ધન્યવાદ દેવી જોઈએ. આવા ગામમાં કાર્યક્રમ થાય એ બહુ સારી વાત ગણાય છે અને હું તો કહું આ આયોજન કર્યું પણ બહુ સારું ગણાય. તમારું જયંતિભાઈ કહેવાનું શું છે?
સરસ કામ કર્યું, બહુ સરસ કામ કર્યું.
એટલે વર્ષો વર્ષ થાય એ સારું કે?
થવું જ જોઈએ, થવું જ જોઈએ એમ.
આવા ધાર્મિક પ્રસંગો ખરેખર થવા જોઈએ ગામની અંદર કે?
થવા જ જોઈએ.
સારી વાત.
પાટડિયા રીનાબેન ભાવેશભાઈ, માણસુરિયા કસડા મિત્તલબેન, કરચા રિધિબેન, ગોહેલ કિંજલબેન,
કાંઈ વાંધો નહીં.
આશાબેન મંગળુભાઈ.
આ બાજુ, આ બાજુ, આ બાજુ. આ હોશિયાર છે આ બાજુ.
બાંભા બાંભા.
ઓકે.
ફડાકે બહુ. મીરાબેન.
Okay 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 okay.
હાલો, આજે ખંભાળિયા આપણે જે ગરબી મુનાભાઈ આયોજન કરતા હતા તેમનું આજે ઇનામ વિતરણ પૂર્ણ થયું છે. ત્યારબાદ આવ્યું પૂર્ણ સંચાલક આવું ચાલ્યા કરે એવું મુનાભાઈને આપણે આગ્રહ રાખી છીએ અને ખૂબ ખૂબ ધન્યવાદ મુનાભાઈ, આ તમે બાળાઓને ઇનામ આપ્યું છે એ રૂપે ખૂબ ખૂબ ધન્યવાદ છે.